મારું નામ જાબીર ઇબ્રાહીમભાઈ જુણકિયા. અમે આજે દરેક હસનપુર ગ્રામથી આવેલા છીએ. અમારી ગામ આખા સમક્ષ ગામની માગણી કલેક્ટર સાહેબને છે કે અમારી ત્રણ મુખ્ય માંગણી છે, એને પર ધ્યાન આપી અમને નિરાકરણ આપવામાં આવે. નંબર 1 અમારો મુદ્દો છે કે જે સરપંચની સીટ છે એ બીજા ટર્મમાં રિપીટ થઈ છે, તો એ અન્ય વર્ગમાં ફાળવવામાં આવે, મુસ્લિમ છે, દલિત છે. જ્યારે જે સીટમાં અત્યારે ફાળવવામાં આવી છે એ ગામમાં એક જ ઘર છે, એ આના પહેલાં પણ રહી ચૂક્યા છે, તો આ વખતે બીજી કાસ્ટમાં ફાળવવામાં આવે એવી માંગણી છે. બીજો કે વોર્ડ નંબર 1, એમાં અનુસૂચિત આદિજાતિની સીટ છે જે વર્ષોથી અમારા ગામમાં નથી અને જેના કારણે અમારું ગામ સમરસ થાય છે, એના કારણ પણ લાભ મળતો નથી. તો આ સમરસતાનો લાભ મળે એટલે આ સીટ કેન્સલ કરવામાં આવે અને બીજા વર્ગમાં ફાળવવામાં આવે. ત્રીસરો વોર્ડમાં વોર્ડ રચનામાં જે પ્રોબ્લેમ થયો છે કે જે કુટુંબ છે, આખે આખા કુટુંબ, એ એક એક કુટુંબના ચાર ચાર અલગ અલગ પાંચ પાંચ વોર્ડમાં નામ થઈ ગયા છે, તો એક જ વોર્ડમાં કરવામાં આવે. આ મુખ્ય ત્રણ માંગણીઓ છે. એને લઈ સમગ્ર ગામે બહિષ્કાર કર્યો છે ચૂંટણીનો. તો આ ગ્રામ પંચાયતમાં અમારા ગામથી કોઈ પણ વોર્ડ કે સભ્ય તરીકે કે સરપંચ તરીકે કોઈએ ફોર્મ ભર્યું નથી. તો સાહેબથી અમે અત્યારે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, તો અમને ઉચિત છે કે જલ્દીથી અમને ન્યાય મળશે.